બંકા અટંકા ને શંકા કો દામકા દમન કા જૈસે ધ્રુવ કા ચમન કા હે લગે શુદ્ર હલકા શુદ્ર વાસા ક્યુ વાસા ગહત કા મને ગમન જમકા અરે લગન તમાશા મોજ Ravan કા વાસા જહ ગુગર ગમકા ધીર દમન કા નારદ ભનત સુની નિશાન ડંકા હર જાત બંકા સો વાંકા નામ lanka. આવી સુવર્ણ લંકાપતિ છે એ રાવણ છે, એ કૈલાસના શિખર માથે વયો આવે પણ પૂર્ણ વિનોદમાં અને પૂર્ણ મસ્તીમાં. અને હમે નારદજી મળ્યા કે રાવણ કેમ આટલો આનંદમાં છે? કે ભોળિયાનાથને પ્રસન્ન કરીને આવ્યો છું. કે શું વરદાન માંગ્યું? કે 14 ચોકડીનું રાજ મારા આંતરડાની તાતો બનાવી અને રાવણ અથો થઈ અને ભોળાનાથને પ્રસન્ન કર્યા. જટાટવી ગલત જલમ પ્રાહ પ્રાવી તસલે ગલેબલમ લંબિતમ ભુજંગ તુંડ માલિકમ ડમટ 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 નિદાત વત ડર્મમ ચકાર ચંડ ત્રાંડવમ તનોતુ ન શિવમ શિવમ જટાંગ કટાંગ સ ભ્રમણ ભ્રમણ નરી પંડિત નરી વિલો લવી ચિવલ નરી વિરાજમાન મુર્દરી દગત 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 બલાટ પટ પાવકે કિશોર ચંદ્ર શેખરે રતિપતિ ક્ષણમાં ધરા ધરસ નંદિની વિલાસ બાદ બંદર સ્પોર સંગ સંધિની પ્રમોદમાન માનસે ગુપાકટાક ધોરણી આમ કરી અને મેં શિવને રીઝવ્યા છે. અને તદી નારાજીએ ખડખડ દાંત કાઢ્યા કે રાવણ 14 ચોકડીનો રાજ તો માગ્યો પણ ભેગો આયુષ માગ્યો તો કે ના, એ ભૂલાઈ ગયો. કે જા તારી ત્રેવડ નથી 14 ચોકડીનું રાજ ભોગવી હકે. ડાપણની વાતો કોણે કીધી દુનિયાના ડાયાપણો, આ ડાપણની વાતો કોણે કીધી? અરે વેદને ભણેલો જેણે શિવ રીઝવ્યા તો જાનકીને કેમ હારી લીધી? દુનિયાના ડાયાપણો ડાપણની વાતો કોણે કીધી? હકીકતમાં કોણ મોટો છે? માનવ કહે મેં બડા તો ਇਸ ધરતી ઉપર તું ક્યો ખડા? આ દુનિયાની અંદર કોણ મોટો છે? માનવ કહે મેં બડા તો ਇਸ ધરતી ઉપર તું ક્યો ખડા? ધરતી કહે મેં બડી તો આ શેષ ઉપર તું ક્યો ખડી? શેષ કહે મેં બડા તો શંકર ગલે મેં ક્યોં પડા? અને શંકર કહે મેં બડા તો કૈલાસ ઝાંકી ઉપર ક્યોં બસા? અને કૈલાસ કહે મેં બડા તો રાવણ દર્શે કો કલ ભલા? રાવણ કહે મેં બડા તો વાલી કી બગલ મેં ક્યોં દબા? અને કિષ્કંધામાં વાલી નામના વાદરા અધિપતિ રાવણને સ્વામીના બગલમાં રાખ્યો હતો. રાવણ કહે મેં બડા તો વાલી કી બગલ મેં ક્યોં દબા? અને વાલી કહે મેં બડા તો રામ ચરણોં મેં ક્યોં પડા? અને રામ કહે મેં સબસે બડા અને સબ ભક્તો હૃદય में વસ્યા. અને સૌના હૃદયની અંદર વસેલો એક પરમાત્મા રામ છે. રામ કહે મેં સબ બડા અને સબ ભક્તો હૃદય में વસ્યા. અને એનો ભક્ત હનુમાનજી મહારાજ છે. હરિયે કંઠ મારે હાર પહેરાયો પછી મોતી મોઢામાં રાખ્યો. ભગવાન રામ છે એ હનુમાનજીના ડોકમાં જ્યારે મોતીડાની માળા પહેરાવી અને હનુમાનજી મહારાજ છે એ ફટફટ મોતીડો તોડવા માંડ્યો અને મોતી છે ધરતી માથે ઢળી પડ્યા. અને તેથી લક્ષ્મણજી એમ કહે છે, પ્રભુ રામની માળા પહેરેલું તમે અપમાન કરો છો. અને તેથી હનુમાનજી મહારાજ એમ કે છે કે લક્ષ્મણ, મને આમાં રામ દેખાતો નથી મોતીડાની અંદર. રામ વગરની આ દુનિયાની અંદર મને ચીજ નકામી. હરિએ કંઠ મારે હાર પહેરાયો પછી મોતી મોઢામાં રાખ્યા. મોતીડા કરડી એણે માળા ફેંકી પછી ત્રાગડા તોડી નાખ્યા. જગતમાં એક જ જન્મ્યો રે, જેણે રામને ઋણી રાખ્યા. રામના સઘળા રે કામ કર્યા ને પછી બેસણા બારણે રાખ્યા. રામના બધા કામ કર્યા, પણ છતાં એમ ના કીધું મેં રામનું કામ કર્યું. રામના સઘળા રે કામ કર્યા ને પછી બેસણા બારણે રાખ્યા. હે રાજ સત્તામાં જેણે ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામા નાખ્યા. જગતમાં એક જ જન્મ્યો રે, જેણે રામને ઋણી રાખ્યા, મારા પ્રભુને ઋણી રાખ્યા. મારો ગાવાનો વિષય નથી એટલે, કારણ ગાવાનો વિષય નથી એટલે પાછા આપણે ભજનના દોરને આગળ વધારીએ. ધનાભાઈ ભગત આપણી સમક્ષ મોજ આવી વાણી લઈને આવે, જોરદાર તાળી સાથે વધાવીએ ધનાભાઈ ભગત.